જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પાણીના ટાંકા માટેની સહાય યોજના, કે જે યોજના દ્વારા ખેડૂત ભાઈઓને વાડીએ ટાંકો કરવો હોય તો સરકાર તેમને સહાય આપે છે. કેટલી સહાય કરે છે, યોજનામાં કઈ રીતે ફોર્મ ભરવાનું, ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈએ અને કયા કયા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે એ હું તમને તમામ માહિતી આ વિડીયોમાં જણાવવાનો છું. આજની તારીખમાં આ યોજના માટેના ફોર્મ ભરવાના ચાલુ છે, તો આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો જેથી કોઈ ખેડૂત ભાઈઓને લાભ મળી રહે. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાનો લાભ આપવા માટે આ એક ખેડૂત પોર્ટલ બનાવેલ છે, જેમાં બાગાયત વિભાગ દ્વારા ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા પર સહાય આપવામાં આવે છે. પણ આ માટે ખેડૂતની અમુક પાત્રતા હોવી જોઈએ. તો ચાલો જોઈએ કે કયા ખેડૂતો લાભ લઈ શકે છે. તો એમાં ખેડૂત ગુજરાત રાજ્યનો અરજદાર હોવો જોઈએ અને ખેડૂતને બે વીઘા કરતાં વધારે જમીન હોય તો લાભ મળે છે. યોજનાનો લાભ ગુજરાતના તમામ ખેડૂતો લઈ શકે છે, જેમ કે એસસી, એસટી, ઓબીસી અને જનરલ કેટેગરીના જાતિના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. અને મિત્રો, આ યોજનામાં જાતિ પ્રમાણે સહાય મળે છે. કોને કેટલી સહાય મળે એ જોઈએ તો એમાં અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી જાતિમાં આવતા ખેડૂતોને યુનિટ કોસ્ટ એક લાખ, અનુસૂચિત જનજાતિ ખેડૂતને ખર્ચના પંચોતેર ટકા મુજબ મહત્તમ રૂપિયા પંચોતેર હજારની મર્યાદામાં સહાય મળે છે. ત્યારબાદ એસસી જાતિમાં આવતા ખેડૂતને પણ પંચોતેર હજારની સહાય મળે છે. ત્યારબાદ એ સિવાય જાતિના ખેડૂતોને ખર્ચના પચાસ ટકા અને વધુમાં વધુ પચાસ હજારની મર્યાદામાં સહાય મળે છે. ત્યારબાદ જો ખેડૂતને આ યોજનાનો લાભ લેવો હોય તો સરકારે અમુક નિયમો અને શરતો પણ નક્કી કરેલ છે. તો એમાં સિમેન્ટના પાક્કા પાણીના ટાંકા, ડ્રીપ સેટ ફરજિયાત, ટાંકાના ખર્ચના વ્યાજબીપણા માટે ગવર્મેન્ટ વેલ્યુઅર અથવા તાલુકા સર્વેયર અથવા નરેગા યોજનાના સર્વેયરનું ખર્ચ અંગેનું સર્ટિફિકેટ લાભાર્થી પાસેથી મેળવવાનું રહેશે. ઓછામાં ઓછા પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટર ક્ષમતાવાળા ટાંકા બનાવવાના રહેશે અને ખાતા દીઠ ફક્ત એક જ વાર આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો એમાં જાતિનો દાખલો ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે. ત્યારબાદ સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર ફક્ત દિવ્યાંગો માટે લાગુ પડતું હોય તો. ત્યારબાદ જમીનની વિગત સાત બાર અને આઠ અની નકલ, ત્યારબાદ બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક, અને જો વન અધિકારી પત્ર ધરાવતા હોય તો તેની નકલ જો લાગુ પડતું હોય તો. ત્યાર પછી સંમતિ પત્રક સંયુક્ત નામે જમીન ધરાવતા ભાગીદારો માટે જ લાગુ પડતું હોય તો. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી ક્યાં કરવાની, કઈ રીતે કરવાની, ક્યારે કરવાની. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી તમારી ગ્રામ પંચાયતમાં કરાવી શકો છો, જે કોમ્પ્યુટર ઓપરેટર હોય તેની પાસે. અને અરજી ફોર્મ ભરવાનો સમયગાળો બાર ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધીનો છે. અને મિત્રો, વહેલા તે પહેલાંના નિયમ પ્રમાણે ફોર્મ ભરી દેવું. ત્યારબાદ એ ફોર્મની પ્રિન્ટ કઢાવી બધા ડોક્યુમેન્ટ સાથે જોડવાના. ત્યાર પછી તમારા જિલ્લામાં બાગાયત કચેરી હોય ત્યાં તમારું આ ફોર્મ જમા કરાવવાનું રહેશે. જો તમારી અરજી મંજૂર થાય તો તમારા મોબાઈલમાં મેસેજ અથવા ફોન આવશે. ત્યાર પછીની બધી કામગીરી શું કરવી એ જાણકારી તમને ત્યાં કચેરીમાં જ મળી રહેશે. તો મિત્રો, આ હતી પાણીના ટાંકા માટેની યોજના.
વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કોઈ ખેડૂત ભાઈને જાણકારી મળી રહે.